કેમ છો મિત્રો? જો આજે આપણે લેવર લઈને આવ્યા છે. અમે જોઈએ આપણે કે ફોર વ્હીલ ને ટુ વ્હીલમાં લેવરમાં કેટલો ફરક પડે છે. અત્યારે આપણે જો આ ફોર વ્હીલનો માર્ક આવી ગયો. અત્યારે આ ફોર વ્હીલ કાઢી કાઢીએ. ફોર વ્હીલ કાઢીને હવે લેવરમાં જોઈએ કે ફોર વ્હીલ ને ટુ વ્હીલમાં કેટલો ફરક પડે. ફોર વ્હીલ હોય તો ટ્રેક્ટર કામ કેવું આપે છે અને ટુ વ્હીલ હોય તો ટ્રેક્ટર કેવું કામ આપે છે. ટુ વ્હીલમાં છે આપણે તો ટેકરો છે એટલે આ માટી ભરાવા મળે પાવડા. જો મિત્રો, હવે આ ટાયર છે તે સ્લીપ મારવા માંડ્યું છે. અત્યારે ટુ વ્હીલમાં છે અને ટ્રેક્ટરની સ્પીડ પણ ઓછી થઈ ગઈ છે, ટાયર પણ સ્લીપ મારે છે, ટ્રેક્ટરની સ્પીડ ઓછી થઈ ગઈ છે. હવે આપણે ફોર વ્હીલ કરીએ. જો આ ફોર વ્હીલનો ગેર છે, નીચે ડાઉન કરી દઈએ એટલે અહીંયા આગળ ફોર વ્હીલનો માર્ક આવી ગયું છે. હવે જોજો, હવે આ ટાયર સ્લીપ મારતું બંધ થઈ ગયું છે, ટ્રેક્ટરની સ્પીડ પણ વધી ગઈ છે, પાછળ બકેટ પણ ફૂલ ભરેલું છે. તો જો ટ્રેક્ટર ફોર વ્હીલ હોય તો ઘણો બધો ફાયદો થાય છે, જેમ કે કામ વહેલું પતે, ટ્રેક્ટરના ટાયર ઓછા ઘસાય, એટલે ખેડૂતને પણ થોડો ફાયદો થાય છે. જેમ કે ફોર વ્હીલ હોય તો બકેટમાં માટી વધારે આવે અને કામમાં થોડું વહેલું પતે, એટલો ખેડૂતને ફાયદો થાય. ટુ વ્હીલ હોય તો થોડું બકેટ ઓછું ભરાય.